આરોપી કઈ રીતે પકડવામાં આવ્યા?
અહીંયા પધારેલ તમામ મીડિયાના ભાઈઓ અને બહેનોનો આપણે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જાણ કરવામાં આવેલ છે કે માર્ચ મહિનામાં હોલીથી એક દિવસ પહેલાં રામોલ વિસ્તારમાં વસ્ત્રાલ જગ્યા ઉપર ખૂબ જ મોટો એક તોફાન થયું હતું, જે ખૂબ જ ચકચારી બનાવ હતા. એમાં જે મેઇન મુખ્ય સૂત્રધાર હતા, જે ગેંગ ચલાવનાર હતા, એ પંકજ ભાવસાર, અશ્વિન ખાટુ અને આશુતોષ, એ ત્રણેયની આપણે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ઘણા લાંબા સમયથી શોધખોળ ચાલતી હતી અને બાતમીના આધારે અમે એ લોકોનો આપણે અટકાયત કરવામાં આવેલ છે અને આગળની તપાસ અત્યારે ક્રાઇમ બ્રાન્ચ કરી રહી છે.
સાહેબ, અત્યાર સુધી ક્યાં નાસતો ફરતો હતો અને ક્યાંથી ધરપકડ કરવામાં આવી અને કેમ એટલી વાર લાગી?
જે દિવસ તોફાન થયા એ દિવસ આરોપીને અત્યારે જે પ્રાથમિક પૂછપરછ થઈ છે એમાં આપણે ખબર પડી છે કે એ 3થી 4 રાજ્યોમાં જુદા જુદા જગ્યા ફર્યા હતા અને એ અલગ અલગ દર અઠવાડિયા 15 દિવસમાં આપણા પોતાની જગ્યાઓ પણ બદલતા રહેતા હતા અને એ ખૂબ જ શાતિર અને અગાઉ ઘણા બધા 11 જેટલા ઓછામાં ઓછા દરેક ઉપર ગુનાઓ છે. એ પોલીસની કાર્યવાહી અમુક જે એમને લાગતું હતું એમના એ વિસ્તારો બદલતા હતા અને પોતપોતાનો જે ઠેકાણો હતો એ પોતાની શાતિર દિમાગ વાપરીને એ પોલીસથી પૂરતું બચવાનો પ્રયત્ન કરતો હતો. પણ ક્રાઇમ બ્રાન્ચ સતત એમના પાછળ પડી હતી અને એ ક્રાઇમ બ્રાન્ચની ટીમ, જેમાં એસીપી ભરત પટેલ અને પીઆઈ મેહુલ ચૌહાણ, એ બંનેની મહેનત અને એમના જે સ્ટાફના માણસોની ખૂબ જ દિન રાતની મહેનતના કારણે એ મુખ્ય સૂત્રધારોનો આપણે પકડવામાં આવેલું છે.
ઘટના બનવા પાછળનું કારણ શું હતું? પંકજનો રોલ શું હતો ને?
એમાં જે અમદાવાદના રામોલ વસ્ત્રાલ વિસ્તારમાં અમુક ગેંગ ચલાવવામાં આવે છે, જેમાં એક પંકજ ભાવસાર ગેંગ ચલાવતો હતો ને અને એમને સામે જે આરોપીના કહેવા મુજબ એક સંગ્રામ તોમરે પણ એક ગેંગ ચલાવતો હતો. એ ગેંગની બંને વચ્ચે એમાં તકરારી ચાલતી હતી. એ આપણે આગળ પૂછપરછ કરીએ છીએ અને ગુજસી ટોકના આપણા કાયદા પ્રમાણે આગળ કાર્યવાહી કરવામાં આવશે એવી આપણે તપાસ અત્યારે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આજની તારીખથી સંભાળવામાં આવેલ છે અને આપણે આગળ તપાસ ચાલુ છે.
ગેંગની તકરાર શું હતી? એકચ્યુઅલી કોલ સેન્ટરની વાત પૈસા ઉઘરાવવાના હતા, ખંડણી હતી, શું હતું?
એ જે બંને સો કોલ્ડ જે ગેંગ ચલાવે છે એ અગાઉ ઘણા બધા બે નંબરના ધંધાઓ સાથે સંકળાયેલા હોવામાં જણાવવામાં આવેલ છે, જે અગાઉના ગુનાઓમાં પણ જેમના વર્ણન છે. એ બાબતે એમની તકરારી ચાલતી હતી એ અને પોતપોતાનું વર્ચસ્વ એ લોકોનું બનાવવું હતું અને વર્ચસ્વના કારણસર એમની ઝઘડો ચાલતો હતો, જેમાં આ તમામ ઇસ્યુ પૂર્વ આયોજિત કાવતરાના ભાગરૂપે એ લોકો દ્વારા કરવામાં આવેલું હતું.
સાહેબ, કયા કયા શહેર કે કયા કયા રાજ્યમાં અત્યાર સુધી નાસતો ફરતો હતો?
એ મધ્યપ્રદેશ, રાજસ્થાન, ઉત્તર પ્રદેશ, ઉત્તરાખંડ, દિલ્હી, હરિયાણા વગેરે 4-5 રાજ્યોમાં એમને અત્યારે કબૂલ્યું છે, જ્યાં જ્યાં ફર્યા હતા. આગળની પૂછપરછ એમની ચાલુ છે, રિમાન્ડ મેળવવામાં આવશે અને આગળની તપાસ કરવામાં આવશે.
જે દિવસે સાહેબ ઇન્સિડન્ટ બન્યો ત્યારે આપ ક્યાં હતો?
જે દિવસ ઇન્સિડન્ટ બન્યો હતો એ લોકો સવારે પણ એ લોકોનો સંગ્રામ ના મર્ડર કરવાનું એ લોકોનો પ્રયત્ન કર્યું હતું અને સાંજે જે બવાલ થયા તે દરમિયાન એ બવાલ કર્યા પછી એ તરત ત્યાંથી ભાગી ગયો હતો અને એ ગુજરાત રાજ્ય બહાર જતો રહ્યો હતો.
સાહેબ, અત્યારે ક્યાંથી પકડ્યો?
એ અમારે ઉત્તર પ્રદેશમાંથી એમને પકડ્યું છે અને એ આગળની અમે પૂછપરછ કરીએ છીએ.
સાહેબ, આ પોલીસથી બચવા માટે કે અમદાવાદ કે ગુજરાતના સોશિયલ મીડિયા, ન્યૂઝ ચેનલ કે પ્રિન્ટ મીડિયામાં કેવા પ્રકારના ધ્યાન રાખતો હતો ને પોલીસથી બચવા માટે એણે કઈ કઈ વસ્તુનો ઉપયોગ કરેલો છે, જેમ કે મોબાઈલ ન વાપરવો, સોશિયલ મીડિયાનો વધારે ઉપયોગ કરવો, આવી કઈ કઈ વસ્તુની કાળજી લીધેલી હતી?
એ અગાઉ ઘણી બધી વખત એ કાયદાના વિરુદ્ધમાં આવી ચૂક્યો છે, ઘણી વખત એમની અટકાયત પણ થયેલી છે અને એ દરેક પ્રકારને પોલીસથી બચવા માટે પોતાને શાતિર દિમાગ વાપરીને જગ્યા પણ બદલતો રહેતો હતો અને જે કંઈ વસ્તુ મીડિયામાં ચાલતી હોય એ પણ એમને ઉપર ધ્યાન રાખતો હતો કે શું શું ચાલે છે અથવા શું પગલાં લેવામાં આવેલું છે. વચ્ચે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા એમના ઘર પણ ડેમોલિશ કરવામાં આવેલું હતું, એ પણ એમને ખબર હતી.
તો આગળની સાહેબ તપાસ કયા મુદ્દાઓ પર છે, કઈ થિયરી ઉપર ફરી વખત આ માથું ન ઉચકે એના માટેના કેવા પ્રકારના પ્રયત્નો રહેશે આપણા?
એ જે આમાં નાના મોટા જે ટપોરી કામગીરી કરતા હોય છે અને પોતાના ગેંગનું નામ બતાવવાનો પ્રયત્ન કરતા હોય છે, આવા લુખાઓ ઉપર અમે કડક કાર્યવાહી કરીશું અને ગમે તેમ જે ભાગવાનો પ્રયત્ન કરતા હતા, અમારી ક્રાઇમ બ્રાન્ચની ટીમો દ્વારા ખૂબ જ રાત દિવસ મહેનત કરીને એમને પકડવામાં આવેલું છે.
સાહેબ, હોળીની આગલી રાતે જે આખો બનાવ બન્યો હતો એ બનાવમાં કેટલા લોકો ટોટલ સામેલ હતા? અત્યાર સુધીમાં કેટલા પકડાયા, કેટલા બાકી?
એમાં જે પ્રાથમિક માહિતી મુજબ 20થી ઉપર લોકો સામેલ હતા. એમાં જે તપાસ આજની તારીખ પહેલાં સ્થાનિક પોલીસ દ્વારા કરવામાં આવેલ હતી. આજથી અમે તપાસનો ટેક ઓવર કરીને એ જે મુખ્ય ત્રણ સૂત્રધારો છે એમનો અમે અટકાયત કરીશું અને નામદાર કોર્ટમાંથી રિમાન્ડની માંગણી પણ કરીશું.
સાહેબ, આ બનાવનું આ લોકોનો ઇન્ટેન્ટ શું હતો? સાંજે જે ઘટના બની એમાં આ લોકોનો યોગ્ય ઉદ્દેશ શું હતો?
એક પ્રાથમિક માહિતી મુજબ એવું જ છે કે ત્યાં પ્રાઇવેટ એ એક ઈસમ દ્વારા ફાયરિંગ પર કરવામાં આવેલ હતી. એમાં એ લોકોની વર્ચસ્વ લડાઈ હતી અને અગાઉ જે ગેરકાયદેસર ધંધાઓ સાથે એ લોકો સંકળાયેલા છે એમાં એમની વર્ચસ્વની લડાઈ હતી.